જય ભીમ, નમો બુદ્ધાય. આજે અનુજાતિ સમાજના આગેવાનો, કાર્યકરો, આજે અમે લોકો રોડ ઉપર ઉતરી જે ફંડ ભેગું કરીએ છીએ, એ ફંડ ભેગું કરવાનું મહત્ત્વ એવું છે કે વીરપુર જલારામ વીરપુરના આજે હકુમતસિંહ જાડેજા છે, એમને 6 મહિનાના હતા ત્યારની થેલેસીમિયાની બીમારી હતી અને હાલ પણ બીમારી ચાલુ છે અને એની જે સારવાર છે એ પણ ચાલુ છે. એટલે આ જે બેન છે ને, જે મનીષાબા જાડેજા, એ બેનને સમાજની અંદર અઢળક લોકોને પાસે મદદ માંગી, પણ જોઈએ એવી મદદ કોઈ પાસેથી મળી નથી. આજે બેનનો 2 દિવસ પહેલાં મને ફોન આવ્યો કે નરેશભાઈ, મને આર્થિક રીતે હું તૂટેલી છું ને મારા જે સસરા પક્ષવાળા રહ્યા એ મારા બાળકને જ્યારથી બીમારી થઈ અને આજે 19 વર્ષ થયા ત્યારની મને તરછોડી અને હું મારા માવતરના ઘરે છું અને હાલ મારા માવતરના ઘરે રહી અને જલારામ મંદિરની અંદર સેવા આપી, જે કંઈ પૈસા આવે એનાથી મારા બાળકની હું સારવાર કરાવું છું. પણ હાલ 1.5 મહિનાથી મને જલારામ મંદિરમાંથી પણ છૂટા કરી દેવામાં આવેલ છે. એટલે હાલ મારી આર્થિક પરિસ્થિતિ ખરાબ છે અને મારા બાળકની જે મારે સારવાર કરાવી હતી, સારવાર કરાવવા માટે હું સક્ષમ નથી. તેના માટે મને આર્થિક મદદ થાય એવું કંઈક કરો. એટલે આપણે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરી અને આ બેન જે છે મનીષાબા જાડેજાના દીકરા હકુમતસિંહ જાડેજા, એની ટાઈમસર સારવાર થઈ રહે અને આર્થિક મદદ મળે તેના માટે અમે અમરેલી જિલ્લાના જે અનુજાતિ સમાજના કાર્યકરો છે એ આજે રોડ રસ્તા ઉપર ઉતરી અને ઝોળો ફેલાવી બેનના હાથમાં લઈ અને બેનના માટે જેટલી આર્થિક મદદ મળે એટલી મદદ કરીએ છીએ. અને સમાજના લોકોને હું વિનંતી કરું છું કે બેનને જેટલી બને એટલી આર્થિક મદદ કરો અને બેનનું ભલે ઘર કોઈ ન હકાવ્યું છે તો કાંઈ નહીં, પણ એના બાળકને જે સારવાર મળી રહે એના માટે જે એને પૈસાની જરૂર છે એ પૈસા બને એટલી વધારે પ્રમાણમાં મળે એવી આપ લોકો પાસેથી વિનંતી, આપ લોકોને હું વિનંતી કરું છું. જય ભીમ, નમો બુદ્ધાય.